સુરત સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ચોથા માળે આવેલા ઈ વન વોર્ડના બાથરૂમમાંથી આજે મોડી સાંજે એક Bruણ મળી આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. સફાઈ કર્મચારી બાથરૂમ સાફ કરવા જતા ભ્રૂણને જોઈને હેબતાઈ ગઈ હતી. દોડીને વોર્ડને પરિચારિકાને જાણ કરતા આખો મામલો સામે આવ્યો હતો. આખરે ભ્રૂણને પોસ્ટમોર્ટમમાં મૂકીને ખટોદરાની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
સૂત્રોના જણાવ્યા અનુસાર ઘટના સાંજે પાંચ વાગ્યાની આજુબાજુની હતી. સ્ટેમ સેલ બિલ્ડિંગના ચોથા માળે સફાઈ દરમિયાન કર્મચારીને બાર પંદર અઠવાડિયાનું Bruણ મળી આવ્યું હતું. સફાઈ કર્મચારીએ તાત્કાલિક આ બાબતે વોર્ડની પરિચારિકાનું ધ્યાન દોરી ઘટના બાબતે મેડિકલ ઓફિસરને કહ્યું હતું. ત્યારબાદ મેડિકલ ઓફિસરે આખી ઘટના સિવિલ ચોકીને કરી હતી. જો કે સિવિલ ચોકીના પોલીસ કર્મચારીઓએ હાથ ઊંચા કરી મેડિકલ ઓફિસરને પોલીસ કંટ્રોલમાં જાણ કરવા સૂચન કર્યું હતું. આ દરમિયાન મેડિકલ ઓફિસરે પોલીસ કંટ્રોલમાં જાણ કર્યા બાદ ખટોદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી તપાસ શરૂ કરી હતી. જોકે Bruણ કોનું છે તે બાબત શોધી શક્યા ન હતા, એટલે મેડિકલ ઓફિસર સહિતના કર્મચારીઓના નિવેદન લઈ તપાસનો દોર આગળ વધાર્યો હતો. હાલ ખટોદરા પોલીસે ભ્રૂણનું પોસ્ટમોર્ટમ અને ડીએનએ સેમ્પલ લેવાની દિશામાં કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે સાંજે લગભગ સાડા સાતની આજુબાજુ સ્ટેમસેલ બિલ્ડિંગના એક ટોયલેટમાંથી અધૂરા માસનું Bruણ મળી આવેલ છે, જે અમારા સ્ટાફે નોટિસ કરતા અમારા સીએમઓ, ઓન ડ્યુટી સીએમઓ દ્વારા પાંડ ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે, ફરિયાદ આપવામાં આવી છે અને પોલીસ તપાસ ચાલુ છે. હાલ સીસીટીવી ફૂટેજ વગેરેનો અભ્યાસ ચાલી રહ્યો છે.
શું પરિવારમાં કંઈક
એમાં કંઈ પણ હોઈ શકે. અહીંયા તો આ જાહેર જગ્યા છે, અહીંયા દર્દીઓ આવતા હોય, ઇન્ડોર હોય, આઉટડોર હોય, અને કોઈ પણ આઉટડોર દર્દી પણ ત્યાં આવીને ટોયલેટમાં જઈ શકે અને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું હોય એવી પણ શક્યતા ખરી. એટલે આમાં ખરેખર શું છે એ તો પોલીસ તપાસનો વિષય છે, પોલીસ દ્વારા ખબર પડશે.
કયા પ્રકારની તપાસનો આદેશ?
એ અમે તો કાયદેસર જે પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની એ રીતે જાણ અને ફરિયાદ કરી છે. હવે પોલીસ પોલીસનું કામ કરી રહી છે અને અમારા ત્યાં સીસીટીવી ફૂટેજ વગેરે પણ અમે આપી રહ્યા છીએ.
હાલ સુધી પરિવારમાં કોઈ તપાસ આવ્યો નથી?
એ પોલીસ દ્વારા જ ખબર પડી શકે. અમે અમારી જે ફરજ છે તે અમે બજાવી દીધી છે.